વલસાડમાં 108ની ટીમે વૃદ્ધના જીવ સાથે લાખો રૂપિયાનો સામાન પણ બચાવ્યો. વલસાડમાં 108ની ટીમે ફરી પ્રશંસનીય કામગીરી કરી છે, જેમાં એક વૃદ્ધનો જીવ બચાવવાની સાથે તેમનો લાખો રૂપિયાનો સામાન પણ સલામત રીતે તેમના પરિવારના સભ્યને પરત કર્યો છે, જેને લઈને વલસાડ 108 એમ્બ્યુલન્સની ટીમના કર્મચારીઓએ પોતાની કામગીરી સાથે વફાદારી પણ પૂરી પાડી છે. ત્યારે આ સમગ્ર મામલે મળતી વધુ વિગતો મુજબ, ગતરોજ વલસાડ 108ની ટીમને સાંજના સુમારે વલસાડ એસટી ડેપોની બહારનો એક કેસ મળતાની સાથે વલસાડ 108ની ટીમ ઈએમટી માનસી પટેલ અને પાયલટ વિરલ પટેલ વલસાડ એસટી ડેપો પાસે જવા માટે રવાના થઈ ગયા હતા. ત્યાં સ્થળ પર પહોંચતા જોવા મળ્યું કે એક 70 વર્ષના વૃદ્ધ બેભાન અવસ્થામાં હતા અને તેમની હાલત જોતા ખૂબ જ ગંભીર કન્ડિશન જોવા મળી હતી. ત્યારે 108ના ઈએમટી માનસી પટેલ અને પાયલટ વિરલ પટેલે પેશન્ટને તરત જ 108 એમ્બ્યુલન્સમાં લઈ લીધા હતા અને રસ્તામાં જ 108 એમ્બ્યુલન્સમાં પેશન્ટને ઓક્સિજન આપવાની સાથે અમદાવાદ સ્થિત ફિઝિશિયન ડોક્ટર પરમારની એડવાઇસ પ્રમાણે પેશન્ટને એમ્બ્યુલન્સમાં જરૂરી ઇન્જેક્શન આપવામાં આવ્યા હતા અને પેશન્ટને નજીકની સિવિલ હોસ્પિટલ વલસાડ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા હતા. 70 વર્ષના પેશન્ટ નીતિનભાઈ દેસાઈ, જેમની સાથે કોઈપણ સંબંધી હાજર ન હતું અને પેશન્ટ પાસેથી વલસાડ 108ની ટીમના ઈએમટી માનસી પટેલ અને પાયલટ વિરલ પટેલને પેશન્ટ પાસેથી એક સોનાની ચેન, પાંચ સોનાના લોકેટ તથા રકમ 16,000 કેશ તથા એક આઈફોન મોબાઈલ અને જરૂરી ડોક્યુમેન્ટ તથા એક કારની ચાવી પેશન્ટ પાસેથી મળી આવેલ હતી, જેની રકમ આશરે 2,71,300ની મળી આવેલ હતી, જે સિવિલ હોસ્પિટલમાં હાજર પોલીસ સ્ટાફ અને પેશન્ટના સગા શૈલેષભાઈ દેસાઈ હેન્ડઓવર કરેલ છે. 108ના સ્ટાફની ઉમદા કામગીરી અને પ્રામાણિકતા જોઈ વલસાડ, નવસારી અને ડાંગના પ્રોગ્રામ મેનેજર કમલેશ પઢિયાર અને વલસાડ 108 ઇમરજન્સી મેનેજમેન્ટ એક્ઝિક્યુટિવ સંજય વાઘમારે તથા પેશન્ટના સંબંધીઓએ એમની કામગીરીને બિરદાવી હતી.